નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્ર સરકારના સૂચન અનુસાર વડોદરાના અટલાદરાના અલગ અલગ વિસ્તારમાં અટલાદરા પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગુજ્જર સાહેબ દ્વારા મોક ડ્રીલ માટે નાગરિકોને ઇમરજન્સી સમયે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી.
આજરોજ ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર ભારત, ગુજરાત અને વડોદરાની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. સાંજે 7:30 વાગે પોતપોતાના વિસ્તારમાં સાયરન વાગશે. દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, પોતપોતાના ઘરની લાઇટો બંધ રાખવી, પોતપોતાના ઘરની લાઇટો બંધ રાખવી. સાંજે 7:30 વાગે પોતાના બારી દરવાજાની અંદર બહાર લાઇટ ન જાય એના માટે પડદા પણ બંધ રાખવા. તેમ
મોબાઈલ કાઢી પછી બહારમાં આમ લાઈટો ચાલુ રાખો, બરાબર છે? અંધારપટ એટલે પૂરો અંધારપટ હોવો જોઈએ. નહીં, બારી હોય તો બારી પર પડદા મૂકી દેવાના, કોઈ પણ રીતે પ્રકાશ બહાર આવે નહીં. એનું શું કારણ છે? લાઈટો બંધ રાખવાનું કારણ ખબર છે? બધી લાઈટ
કરવામાં આવેલું છે. તમે રસ્તામાં જ્યારે નીકળો ત્યારે તમારા વાહનની લાઇટો બંધ કરવી અને પોતાનું વાહન ડાબી બાજુ ઊભું રાખવું. દરેક ભાઈઓ બહેનોને વિનંતી, આજે મોકડ્રીલમાં સહયોગ આપવા નમ્ર વિનંતી છે.